નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. લેન્ડ ફોર જોબ સ્કેમ મામલે RJD સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ અને તેમના પરિવારને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે આ મામલે લાલુ પ્રસાદ યાદવ અને તેમના પુત્રો તેજસ્વી યાદવ અને તેજ પ્રતાપ યાદવને જામીન આપી દીધા છે. સમગ્ર ઘટના વિશે વાત કરતા પહેલા એ જાણી લઈએ કે આ મામલો શું છે. તો આ મામલો બે હજાર ચારથી બે હજાર નવ વચ્ચેના સમયગાળાનો છે, જ્યારે લાલુ યાદવ રેલવે મંત્રી હતા. એવો આરોપ છે કે તેમના કાર્યકાળમાં નિયમોની અવગણના કરીને કેટલાક લોકોને રેલવે ગ્રુપ ડીની પોસ્ટ પર નોકરી આપવામાં આવી હતી. નોકરી મેળવવા માટે લોકોએ લાલુ પરિવારને બજાર કિંમત કરતાં પાંચ ગણા ઓછા ભાવે પોતાની જમીન વેચી હતી. આમાં કેટલીક જમીન લાલુ યાદવના પરિવારના નામે હતી, તો કેટલીક જમીન તેમના નજીકના સંબંધીઓ અને પરિવારના સભ્યોના નામે હતી. સીબીઆઈ આ કેસના ગુનાહિત પાસા પર તપાસ કરી રહી છે, જ્યારે ઈડી મની લોન્ડરિંગના પાસા પર તપાસ કરી રહી છે. બંને જ તપાસ એજન્સીઓએ લાલુ પરિવારના સભ્યો પર સકંજો કસ્યો છે. ત્યારે હવે લેન્ડ ફોર જોબ સ્કેમ મામલે RJD સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ અને તેમના પરિવારને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે તમામ આરોપીઓને એક લાખ રૂપિયાના બોન્ડ પર જામીન આપ્યા છે. આ દરમિયાન કોર્ટે તમામ આરોપીઓને તેમના પાસપોર્ટ સરેન્ડર કરવા કહ્યું છે. કોર્ટમાં સુનાવણી દરમિયાન લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી યાદવ, તેજ પ્રતાપ યાદવ અને મીસા ભારતી એક જ ટેબલ પર સાથે બેઠા હતા. ઈડીએ ચાર્જશીટમાં તેજ પ્રતાપ યાદવને આરોપી નથી બનાવ્યો, પરંતુ કોર્ટે તેજ પ્રતાપ યાદવને સમન્સ જારી કરતા કહ્યું હતું કે તેજ પ્રતાપ યાદવ પણ લાલુ યાદવ પરિવારના સભ્ય છે અને મની લોન્ડરિંગમાં તેમની ભૂમિકાનો ઇનકાર ન કરી શકાય. કોર્ટે કહ્યું હતું કે મોટી સંખ્યામાં જમીન અને મિલકતોના ટુકડા ટ્રાન્સફર કરાયા છે. યાદવ પરિવારે પોતાના પદનો દુરુપયોગ કર્યો છે. યાદવ પરિવારના નામે પ્લોટ ટ્રાન્સફર થયા છે. લાલુ, તેજસ્વી, તેજ પ્રતાપની સાથે મીસા ભારતી પણ છે, પરંતુ મીસા ભારતીને ઈડી મામલે પહેલા જ સમન્સ જારી કરવામાં આવી ચૂક્યું છે અને તેને જામીન મળી ગયા છે. આજના સમન્સ હિસાબે મીસા ભારતીને હાજર થવાની જરૂર નહોતી. આરોપીઓને જામીન આપતા કોર્ટે કહ્યું હતું કે તેમની ધરપકડ કર્યા વિના જ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. તેથી કોર્ટે તમામને એક લાખ રૂપિયાના વ્યક્તિગત બોન્ડ પર જામીન આપ્યા છે. સુનાવણી દરમિયાન ઈડીએ કોર્ટને કહ્યું હતું કે rabri devi, હેમા યાદવ અને મીસા યાદવને જામીન આપવા માટે અગાઉના આદેશની જેમ જ ડાયરેક્શન આપી શકાય છે. ત્યારબાદ કોર્ટે તમામ આરોપીઓને તેમના પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવાનો નિર્દેશ આપ્યો હતો. હવે આ મામલામાં આગામી સુનાવણી પચીસમી ઓક્ટોબરે થશે. બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે લેન્ડ ફોર જોબ સ્કેમમાં રાઉઝ એવન્યુ કોર્ટમાંથી જામીન મેળવ્યા બાદ કહ્યું કે આ મામલો રાજકીય છે. આ કેસમાં કોઈ યોગ્યતા નથી. આ અમારી વિરુદ્ધ ષડયંત્ર છે. કોર્ટમાં વિશ્વાસ છે, તેમણે અમને જામીન આપ્યા છે. તપાસ એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, આ ઘટનાને લઈને આપની શું પ્રતિક્રિયા છે, ચોક્કસથી જણાવશો.